આંબામાં કેરી તો ઘણી બધી હોય, પણ જે કેરીમાં પોપટ ચાંચ મારે ને એ કેરી મીઠી જ હોય. જેને આપણે હુડો કહીએ ને, આ હુડો, આ પોપટ જે કેરીમાં ચાંચ મારે ને કેરી મીઠી જ હોય. તો ખાલી આ કેરીમાં પોપટ ચાંચ મારે અને કેરી મીઠી થઈ જતી હોય તો આ તો આખું શાસ્ત્ર જ પોપટના મુખમાંથી નીકળ્યું છે. શુકમુખાદમૃતદ્રવ સંયુતમ. ખાલી પોપટ ચાંચ મારે ને કેરી મીઠી થઈ જતી હોય તો આ ભાગવત તો આખું પોપટના જ મુખમાંથી નીકળ્યું છે. કારણ શુકદેવજી, શુકનો સંસ્કૃતમાં અર્થ થાય પોપટ, અને શુકદેવજી છે ને એ પૂર્વ જન્મમાં પોપટ જ હતા. આજ સુધીમાં જેટલી જેટલી કથાઓ થઈ ને ભાઈ, બધી કથા સૌથી પહેલા કૈલાસ લોકમાં શિવજીએ પાર્વતીજીને જ સંભળાવી હતી. તો એક સમયે જ્યારે પાર્વતીજીએ કીધું, પ્રભુ મારે ભાગવતની કથા સાંભળી છે, મને કથા સંભળાવો. શિવજી કહે, દેવી ભાગવતની કથા સંભળાવું પણ મારી એક શરત છે, તમારે સામે હોકારો દેવો પડે. વક્તાને કથા કરવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે કોઈ હોકારો દેવા વાળું હોય. એટલે પાર્વતીજીને કહ્યું, દેવી કથા સંભળાવું પણ જો તમે સામે હોકારો દો ને તો કથા સંભળાવીશ. પાર્વતીજી કહે સારું. હવે કથા શરૂ થઈ. શિવજી તો સમાધિ લગાવી આંખ બંધ કરીને કથા સંભળાવતા હતા. પાર્વતીજીએ થોડીક વાર તો હોકારો દીધો, પણ ભગવાનની કથા ચાલતી હોય ને ત્યાં ભગવાનના બે પટરાણી ચોક્કસ આવે. બીજું કોઈ આવે કે ના આવે, ભગવાન પધારે કે ના પધારે, પણ કથા હાલતી હોય ને ત્યાં ભગવાનના બે પટરાણી આવે જ. એક હોય ભક્તિ દેવી અને બીજા હોય નિદ્રા દેવી. જેવી કથા ચાલુ થાય ત્યાં બગાહા આવે, વળી થોડીક વાર થાય તો ઓહો પગ દુખી ગયા, ગોઠણમાં દુખવા માંડ્યું, ખાલી ચડી ગઈ. અને ઘણી જગ્યાએ જાય ને ભાઈ તો ઘણા હુઈ જાય ને પછી મને ઉતારે કેવા આવે કે શાસ્ત્રીજી ઓલો તો કથામાં આવીને હૂતો હોય. મેં કીધું કઈ વાંધો નહીં, જેને નીંદર આવી જાય ને એને નીંદર કરી લેવી, બાકી અટાણે માણસને નીંદર નથી આવતી. હુવા માટે નીંદરની ગોળીઓ લેવી પડે, એના કરતા અહીંયા આવીને જો ઊંઘ આવી જતી હોય. માણસની પાસે સુખ છે ઘણું બધું પણ શાંતિ નથી. ભૌતિક સુખ ઘણા બધા છે, 3 માળનો બંગલો હોય પણ એ બંગલામાં અત્યારે માણસની પાસે નીંદર ક્યાં છે? પછી ઓની જેવું જ્યાં ભૂખ છે ત્યાં જમવાનું નથી અને જ્યાં ભોજન છે ત્યાં ભૂખ નથી. તો પાર્વતીજી પણ કથા ચાલુ થઈ એટલે પેલા હોકારો દેતા હતા, પણ જેવી થોડી કથા આગળ હાલી પાર્વતીજીને ઊંઘ આવવા લાગી. જ્યારથી કથા શરૂ થઈ ને ત્યારથી કૈલાસના એક વૃક્ષની ડાળી ઉપર બેઠો બેઠો એક પોપટ કથા સાંભળતો હતો. હવે જ્યારે પાર્વતીજીની નીંદર આવવા લાગી તો થોડીક વાર હોકારો દે, વળી થોડીક વાર હોકારો બંધ થઈ જાય. પોપટ વિચારમાં પડ્યો કે જો પાર્વતીજી હોકારો દેવાનું બંધ કરશે ને તો ભગવાન શિવ છે એ કથા સંભળાવવાનું બંધ કરી દે, અને પાર્વતીજીને તો ઠીક, મારે કથા સાંભળવી છે એ અધૂરી રહી જશે.
એટલે હવે પાર્વતીજીને તો નીંદર આવી ગઈ, પણ વૃક્ષની ડાળી ઉપર જે પોપટ બેઠો તો ઈ હોંકારો દેવા માંડ્યો. જ્યારે ભાગવત પૂરું થયું ને શિવજી આંખ ખોલી તો પાર્વતીજી તો હોઈ ગયા હતા. શિવજી કહે, પાર્વતીજી હોઈ ગયા હતા, અત્યાર સુધી હોંકારો કોણ દેતું તું? અને જ્યાં સામે એક ઝાડની ડાળી ઉપર જોયું તો એક પોપટ બેઠો બેઠો હોંકારો દેતો હતો. શિવજીને ક્રોધ આવ્યો, હાથમાં ત્રિશૂલ લઈ અને શિવજી પોપટની પાછળ દોડ્યા. આ પોપટ છે એ કૈલાસ લોકમાંથી દોડતો દોડતો વ્યાસજીના પત્ની હતા અરણી દેવી. યાદ રાખજો, વ્યાસજીના પત્નીનું નામ હતું અરણી દેવી. આ અરણી દેવીના ગર્ભમાં પ્રવેશી ગયો. હવે જ્યારે આ પોપટ છે ને એ એક વર્ષ સુધી માના ઉદરમાં રહ્યો. શુકદેવજી એક વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા. હવે વ્યાસજીએ પ્રાર્થના કરી કે હવે તું જન્મ લઈ લે, તારી માતાને કષ્ટ થાય છે. શુકદેવજી કહે, પિતાજી, મેં તો ભાગવત સાંભળી લીધું છે ને મારે જન્મ નથી લેવો, જન્મ લઈશ ને તો પાછો માયામાં ફસાઈ જઈશ. વ્યાસજીએ વિનંતી કરી એટલે શુકદેવજી કહે, પિતાજી, જન્મ લઉં પણ એક શરતે, જો એક ક્ષણ માટે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો જેટલો સમય રહી શકે ને એટલા સમય માટે જો આ જગતમાંથી માયાના પડદાને હટાવી લ્યો તો જ જન્મ લઈશ. વ્યાસજી તપસ્વી હતા એટલે એક ક્ષણ માટે ખાલી એકવાર આંખનો પલકારો મારીએ ને એને નિમેષ કહેવાય. આ એક નિમેષ માટે જ્યાં પડદો હટાવ્યો માયાનો, અને એ જ સમયે શુકદેવજીનો જન્મ થયો. પુષ્પની વૃષ્ટિ થઈ, દુંદુભી નગારાઓ વાગ્યા, ભગવાનના નામનો જય જયકાર થયો. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ કી જય. શુકદેવજી પ્રગટ થયા. તો કહેવાનો મતલબ, જેમ ઓલા કેરીમાં પોપટ ચાંચ મારે ની કેરી મીઠી થઈ જાય, તો આ તો આખું શાસ્ત્ર જ પોપટના મુખમાંથી નીકળ્યું છે. જેમ ઓલા આંબાના થડ હોય, એની ડાળીઓ હોય, એનું મૂળ હોય, એમ આ પણ આંબો જ છે.